મારું નામ કેર મંગુબેન ડી છે અને અમે અટાણે આવેદનપત્ર દેવા માટે આવ્યા છે પ્રાંત અધિકારીની ઓફિસે. મકનપુર, શિવરાજપુર ને મોજપ ત્રણેય ગામના ભાઈઓ અને બહેનો બધાય આવ્યા છે મળીને અને એક્ટિવિટી ચાલુ કરાવવા માટે અને એ ઉપરાંત અમારી દુકાનો છે જે બહેનોની, એના માટે આવ્યા છે.
શું અહીંયા તકલીફ શું છે?
9 તારીખે અમારું વીજ ચાલુ કરવાનું ને એ હિસાબથી અમે આવેદનપત્ર તો ક્યારનું ગયા વર્ષે દીધેલ હતું, પણ તોય છતાં અમારી એક્ટિવિટી કે દુકાનો ચાલુ થયેલ નથી અને આ 10મો મહિનો હાલે છે. હાલની તકે અમારા એક્ટિવિટી એ બંધ છે અને બધી દુકાનો બંધ છે.
દુકાન ચાલુ હોય તો એને બંધ કરાવવા માટે કોણ આવે છે?
પોલીસ વાળા આવે છે, જે દુકાનો અમારી બંધ કરાવી ગયા છે, એક્ટિવિટી પણ બંધ કરાવી ગયા છે.
કારણ શું?
કાંઈક ડોક્યુમેન્ટ એ નથી એમ કહે છે, પણ અમારે હાલની તકે ડોક્યુમેન્ટ તો છે જ.
આજે આવેદન પત્ર તમે આપો છો, જો કઈ નિરાકરણ નહીં આવે તો શું કરશો?
જો અમારું કાંઈ નિરાકરણ કરવામાં નહીં આવે તો અમે હાલના દિવસોમાં ઉગ્ર આંદોલન કરશું.